ભજનની કડી છે, ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો. જો તમારે ભક્તિ કરવી હોય તો અગમ ભેદ જાણો. હવે અગમ ભેદ શું છે? તો કે અગમ એટલે ભવિષ્યનું, આગળનું, જે આપને ખબર નથી એ. હવે એ અગમ જાણવું હોય, જે આપને ખબર નથી જાણવું હોય તો શું કરવું પડે? તો કે મહાપુરુષો આગળ આગમવાણી ભાખી ગયા છે. એ મહાપુરુષોની જે આગમવાણી છે એ આપણે સાંભળવી પડે. પણ કેવા મહાપુરુષોની? જે કંઈક નામાચરણ વ્યવસ્થિત હોય અને જે હકીકતની અંદર મહાપુરુષો હોય. પછી આ બીજા મજા આવે એમ આગમ ભાખે એમ નહીં. આ દેવાયત પંડિત છે એ બેરજાવાળો કહેવાય, પછી સહદેવ જોશી છે એ બેરજાવાળું કહેવાય. એમ જે બેરજાવાળા છે એની આગમ જોજો અને એમાંથી તમે ભેદ જાણો, અગમ ભેદ. હવે ભેદ એટલે શું? તો કે ભેદ એટલે મર્મ, રહસ્ય. હવે જે એ લોકોએ આગમ ભાખ્યા છે એમાંથી તમે એનો મર્મ અને એનો ભેદ જાણો. કારણ કે નકર બીજા ઘણા લંગોટિયા ભેગા થઈ જાય, એ આગમ મળશે ભાખવા. એટલે તમે વિચાર આવશે કે કેના આગમ આમાં મારે લેવાના, કેના સાચા હશે ને કેના ખોટા હશે. પણ જે બેરજાવાળા છે એના જ આગમ સાંભળવાના અને એનું જ માન્ય કરવાનું. બાકી બીજા લંગોટિયા તો જે ભાખવું હોય ભાખ્યા કરે, એનો કોઈ મતલબ નથી. પણ જે આ લોકોએ ભાખ્યા છે એમાંથી કેટલું થઈ ગયું છે અને કેટલું બાકી છે એ જોવાનું. કારણ કે જે દેવાયત પંડિત છે એણે કીધું હતું કે દોયડે દીવા થાય. હવે આપણે ત્યારે લોકો વિચાર કરતા કે દોયડે કઈ રીતે દીવા થાય? તો આજે થયા ને, પ્લાસ્ટિકની અંદર તાર નાખ્યા ને એમાં લેમ્પ ગોઠવ્યા, થયા ને દોયડે દીવા. કીધું હતું દૂધના પડીકા વરસી. આપને એમ થાય દૂધના ક્યાંય પડીકા વરે? વાયરા ને કોથળિયું ચોરસ બનાવી નાખીને પેક કરી દીધી, જાઓ એટલે તમને પડીકાની ઘોડે બાંધીને આપે. બાંધી દીધું ને પડીકું દૂધનું. આમ એ જે આગમ ભાખ્યા છે એ જે થઈ ગયા છે એને પહેલાં આપણે જોવાના કે નહીં કીધું આ બન્યું હો. ત્યારે કીધું હતું કે વણ જોતરિયા ગાડા હાલશે. તો ગાડાની અંદર એક જોતર હોય, અહીંયા ઉધ બાંધેલી હોય, અહીંયા બે બરધું ત્યાં પછી રહે. હવે એ જે જોતર જ ન બાંધે તો એ ઉધ ક્યાંથી રહે? અને ઉધને જો જોતર ન હોય તો પછી ગાડું કઈ રીતે હાલે? માણસ ત્યારે વિચાર કરતા કે વણ જોતરિયા ગાડા કઈ રીતે હાલશે? હાલ્યા અટાણે કોઈ વાહન છે, ખટારો છે, બસ છે, એમાં ક્યાંય જોતર છે? એટલે આ એના જે આગમ છે એ કેટલા સત્ય પીડા છે એ પહેલાં જુઓ, પછી વિચાર કરો કે હવે નથી સત્ય પીડ્યું એ શું છે.
તો એમાં જે કાંઈ મહાપુરુષો કહી ગયા છે કે નકળંગનો અવતાર થાય, એ વિષ્ણુનો અવતાર હશે, તો આપણે એ માન્ય રાખવું પડે, કારણ કે આ મહાપુરુષો છે તો 100% નકળંગનો અવતાર થશે કળિયુગમાં. અને એના વંથલી વિવાહ થાય. તો વંથલી ક્યાં આવ્યું? તો કે ભાઈ જુનાગઢ જિલ્લામાં, જુનાગઢની આજુબાજુના ઇલાકામાં વંથલી આવ્યું અને એના પરબે મીંઢોર છૂટશે. એટલે પરબે નકળંગ 100% આવશે એવી બાંયધારી આ મહાપુરુષો આપે છે. તો પણ હવે એ તો એન્ડમાં આવવાના છે, પણ જ્યારે જ્યારે તમે આગમ લ્યો, ભક્તિ કરો અને પેઢી દર પેઢી આ ભક્તિ જાતી હોય અને લોકોને કહેતા જાય એટલે એને ખ્યાલ પડે. જેદી પાછો તમારો અવતાર, અવતાર પછી અવતાર થતો જાય ને જ્યારે તમે પરબે ભેગા થાવ ત્યારે તમને યાદ રહે, પેઢી દર પેઢી પાછા અવતારો થતા જાય ત્યારે ખબર પડે કે આપણે પરબે જવાનું છે, ન્યા નકળંગ આપણે ભેગા થાય. આ અગમ ભેદ, આ ભેદ જાણવાનું કહે છે કે તમારે ઈશ્વરને મળવું હોય તો તમારે કઈ રીતે મળવું? તો કે ભાઈ અહીંયા આવવાના છે એ મહાપુરુષો કહે છે. તો હવે જે પેઢી દર પેઢી જન્મ જન્માંતર જે અધૂરી ભક્તિ રહી ગઈ હોય તો બીજા જન્મમાં પાછી મળે. તો એ તમે આજે ગાતા જાઓ, તમારી પેઢીઓમાં કહેતા જાઓ, તો એ તમે જ્યારે કળિયુગનો અંત આવવાનો હોય છે ત્યારે તમે પાછા જન્મ લેહો ત્યારે તમે ત્યાં પૂગી શકશો. આગમ ભેદ છે. એટલે આવા જે મહાપુરુષો કહી ગયા છે એના આગમ છે, અને એ આગમ છે એનો ભેદ એ છે કે ઈશ્વર ક્યારે આવવાના છે. જો તમે એની પ્રાપ્તિ ન મળી શકે તો આ સમયે આવવાના છે ત્યારે તમે એને મળી લેજો. હવે ઈશ્વર શું છે? આજે જગત આખું ઈશ્વરને ગોતે છે. સત્ય એ જ ઈશ્વર છે. ઈશ્વર પાસે અસત્ય નામની વસ્તુ ન હોય. જે સત્ય છે એ જ ઈશ્વર. જો તમે પૂર્ણપણે સત્ય હોય તો તમે ઈશ્વર સમાન થઈ જાઓ. એટલે આમાં બીજું કાંઈ નથી, તમારામાં અસત્યપણું એક વાળ જેટલું ન હોવું જોઈએ. એનો તમને ઝળહળતો દાખલો આપું તો ધર્મરાજા છે, એનું રથનું પૈડું ધરતીથી ફૂટથી 1.5 ફૂટ કે 3 ફૂટ એમ અધર હાલતું. રથ હાંકતા ને ત્યારે 1.5થી 3 ફૂટ એનું પૈડું ધરતીથી અધર હાલતું, ધરતીને અડતું નહીં, હવામાં ઉપર 3 ફૂટ હાલ્યું જતું. પણ જ્યારે એ ખાલી બોલ્યા હું નરવા કુંજરવા, એને ખબર હતી કે હાથી નથી મરાણો, એટલે હાથી જ મરાણો છે, અશ્વત્થામા નામનો માણસ નથી મરાણો. છતાં એ બોલ્યા હતા નરવા કુંજરવા, એ કે હાથી પણ હોઈ શકે અને માણસ પણ હોઈ શકે, પણ અશ્વત્થામા મરાણો એ 100%. પછી હાથી મરાણો કે માણસ મરાણો એ ખબર નથી, પણ એને ખબર હતી કે હાથી જ મરાણો છે. એટલું બોલ્યા ને કે પૈડું છે ને ધરતીએ માંડ્યું હતું અડવા. એટલે સત્યની આ તાકાત છે. સત્ય એ જ ઈશ્વર છે. ઈશ્વરને ક્યાંય ગોતવા જવા પણ નથી. તમે સત્ય હશો, તમે સત્યનો જ ઉચ્ચાર કરતા હશો, તમે એક દોરાવા ખોટું નહીં બોલતા હોય, અને જો સત્ય જ તમારી રાહ હશે તો ઈશ્વર તમારી અંદર એક ક્ષણ વારે તમારાથી દૂર નહીં રહે. કારણ કે સત્ય વસ્તુ એ છે, સત્યમાં તાકાત એ છે. ખાલી તમારી ઉપર કોઈ અન્યાય થયો હોય અને પછી સમય જતા એમાં તમને વિજય મળે અને જે અસત્ય છે એનો પરાજય થાય અને તમને એમાં વિજય મળે તો તમને કેવડી ખુશી થાય. એમ સત્ય તો તમે સત્ય હોય તો તમારામાં કેવડી ખુશી હોય. આનંદ જ સત્યનો છે, સાચી રાહનો, સાચી વસ્તુનો.